આગામી દિવસોમાં રામનવમીનો તહેવાર, મહાવીર જયંતિ તેમજ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ. સમગ્ર બોટાદ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, આ તમામ તહેવારોની શાંતિપૂર્ણ રીતે ઉજવણી થાય તેને લઈને બોટાદ જિલ્લા પોલીસ વડા કે એફ બડોલિયાની હાજરીમાં બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બોટાદ શહેરના લોકો હાજર રહ્યા હતા.
રામનવમી, હનુમાન જયંતિ, મહાવીર જયંતિ અને આંબેડકર જયંતિ, એ રીતે ઘણા બધા તહેવારો અને રજાઓનો માહોલ છે. લોકો ખૂબ જ શાંતિથી અને સાવધાનીથી આ તહેવારો ઉજવે એ માટે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા બોટાદ, ગઢડા અને ઢસા અને બીજા જે કંઈ પણ મોટા સેન્ટર છે, તમામ સ્થળોએ પ્રજાના આગેવાનો, પ્રતિનિધિઓ, યુવાનો બધા સાથે પોલીસ દ્વારા બેઠક કરવામાં આવી છે. અને આપના માધ્યમથી પણ અમારી લોકોને અપીલ છે કે આ તહેવારોની ઉજવણીમાં અમારા દ્વારા જે કંઈ પણ સજેશન આપવામાં આવે એના ઉપર ધ્યાન આપી અને કંઈ પણ બાબત એવી હોય કે જે અમારું ધ્યાન દોરવા લાયક હોય તો અમારા ધ્યાન પર મૂકે અને અમને અમારી જે પણ કામગીરી છે કાયદો વ્યવસ્થાની એમાં પૂરતો સહકાર આપે. યુવાનોને પણ અમે આ બેઠકમાં સામેલ કર્યા છે. યુવાનો પણ કોઈ પણ આવી બાબત હોય કે જે એમને શંકાસ્પદ લાગતી હોય અથવા તો એમને ક્યાંય કન્ફ્યુઝન હોય તો ધ્યાન દોરે. સોશિયલ મીડિયા પર પણ કોઈ આવી બાબત હોય તો આપ પણ ધ્યાન દોરી શકો છો અને લોકો પણ અમને જણાવે.
ભૂતાભાઈ શેખલિયા, Divyang News, Botad.